નમસ્કાર. ચાલો આજે એક મસ્ત વાત કરીએ. આપણા ગામડામાં જે નાના મોટા નિર્ણયો લેવાય છે એ કોણ લેતું હશે? ક્યારે વિચાર્યું છે? હા, સ્થાનિક સરકારનું એક એવું સ્તર છે જે આપણા રોજબરોજના જીવન સાથે સીધું જોડાયેલું છે અને એ છે તાલુકા પંચાયત. તો આજે આપણે એ જ સમજવાના છીએ કે આ સંસ્થા શું છે, કેવી રીતે કામ કરે છે અને આપણા માટે એનું શું મહત્વ છે.
હવે જુઓ, આ એક બહુ સીધો સાદો સવાલ છે. આપણા ગામના રસ્તા કોણ બનાવે? શાળાઓની દેખરેખ કોણ રાખે? આમ તો આપણે રોજ આ બધી વસ્તુઓ વાપરીએ છીએ, પણ એની પાછળ કોણ છે એ કદાચ વિચારતા નથી. પણ આનો જવાબ બહુ જ જરૂરી છે, કેમ કે એના પર જ આપણા જીવનની ગુણવત્તા ટકેલી છે. અને ખબર છે, આ સવાલનો જવાબ જ આપણને સીધો લઈ જાય છે આપણા આજના વિષય પર, તાલુકા પંચાયત.
તો જવાબ મળી ગયો, તાલુકા પંચાયત. હવે આખી વાતને સરળ બનાવવા માટે આપણે એને ત્રણ ભાગમાં સમજીશું. સૌથી પહેલાં એની રચના કેવી હોય છે, પછી એના મુખ્ય કાર્યો શું છે અને છેલ્લે આ બધા કામ માટે પૈસા ક્યાંથી આવે છે, એટલે કે આવકના સ્ત્રોત કયા છે. તો ચાલો એક પછી એક મુદ્દા પર આગળ વધીએ.
ઓકે, તો સૌથી પહેલો સવાલ, આ પંચાયત બને છે કઈ રીતે? એને ચલાવે છે કોણ? ચાલો એની રચના સમજીએ.
જુઓ, આપણી જે પંચાયતી રાજ સિસ્ટમ છે ને, એ ત્રણ લેવલની છે, એકદમ પિરામિડ જેવી. સૌથી નીચે એટલે કે પાયામાં આવે ગ્રામ પંચાયત અને એકદમ ટોચ પર હોય છે જિલ્લા પંચાયત. હવે આ બંનેની બરાબર વચ્ચે જે આવે છે એ છે તાલુકા પંચાયત, એટલે કે એ ગામ અને જિલ્લાને જોડતી એક બહુ જ મહત્વની કડી છે.
તો આમાં હોય છે કોણ? વેલ, તાલુકાની વસ્તીના આધારે 16થી 32 જેટલા સભ્યો હોય છે. અને આ સભ્યોને કોણ ચૂંટે? આપણે પોતે, મતદારો સીધા વોટિંગ કરીને એમને ચૂંટે છે. અને સૌથી મજાની વાત એ છે કે આ જે ચૂંટાયેલા સભ્યો હોય ને, એ જ લોકો પોતાનામાંથી એક પ્રમુખ અને એક ઉપપ્રમુખને પસંદ કરે છે. એટલે કે બધો પાવર લોકોના હાથમાં જ છે, એકદમ લોકતાંત્રિક સિસ્ટમ.
હવે આ આંકડા પર ખાસ ધ્યાન આપજો, 50%. જી હા, તાલુકા પંચાયતમાં અડધી એટલે કે 50% સીટ મહિલાઓ માટે રિઝર્વડ હોય છે. આ ખાલી એક નંબર નથી, આ એક બહુ મોટું પગલું છે. એનાથી એ નક્કી થાય છે કે સ્થાનિક લેવલ પર જે નિર્ણયો લેવાય એમાં મહિલાઓનો અવાજ પણ સંભળાય, એમનું નેતૃત્વ પણ હોય. આનાથી જ તો નિર્ણયો વધુ સારા અને બધાને સાથે રાખીને લેવાય છે.
અને વાત અહીં જ નથી અટકતી. જેવી રીતે મહિલાઓ માટે અનામત છે, એવી જ રીતે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી અને એસટી સમુદાયો માટે પણ એમની વસ્તીના પ્રમાણમાં સીટો અનામત રાખવામાં આવે છે. આનો સીધો મતલબ એ છે કે સમાજનો કોઈ પણ વર્ગ પાછળ ન રહી જાય અને બધાને પ્રતિનિધિત્વ કરવાનો મોકો મળે.
ઓકે, તો આપણે જોયું કે લોકો સભ્યોને ચૂંટે છે અને એ લોકો નિર્ણયો લે છે. પણ એ નિર્ણયોને જમીન પર લાગુ કોણ કરે? એ કામ માટે હોય છે તાલુકા વિકાસ અધિકારી, જેને આપણે શોર્ટમાં ટીડીઓ કહીએ છીએ. એ પંચાયતના એડમિનિસ્ટ્રેટિવ હેડ છે, એટલે કે વહીવટી વડા. એમનું કામ જ પંચાયતના નિર્ણયોનો અમલ કરાવવાનું છે.
ચાલો, તો રચના તો સમજાઈ ગઈ. હવે સૌથી અગત્યનો સવાલ, આ પંચાયત આપણા માટે કામ શું કરે છે? ચાલો એના મુખ્ય કાર્યો પર એક નજર નાખીએ.
સૌથી પહેલું અને સૌથી જરૂરી કામ છે આરોગ્ય અને સ્વચ્છતા. આપણે ગામડામાં રહીએ અને કદાચ બીમાર પડીએ તો નજીકમાં જ કોઈ દવાખાનું હોય એ બહુ જરૂરી છે, બરાબર? તો આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને દવાખાનાઓનું સંચાલન કરવાનું કામ તાલુકા પંચાયત કરે છે. સારા સ્વાસ્થ્ય પછી બીજું શું જોઈએ? સારું શિક્ષણ. તો ગામડાના બાળકોને સારું ભણતર મળે એ જોવાની જવાબદારી પણ તાલુકા પંચાયતની જ છે. એ લોકો પ્રાથમિક શાળાઓ પર નજર રાખે છે અને શિક્ષણનો વ્યાપ વધે એ માટે કામ કરે છે. આપણે જાણીએ છીએ કે આપણો દેશ ખેતી પ્રધાન છે, એટલે ખેડૂતોની ચિંતા કરવી તો પડે જ. તાલુકા પંચાયત આ જ કામ કરે છે. એ ખેડૂતોને ખેતી સુધારવા માટે માર્ગદર્શન આપે છે અને સારું બિયારણ કે ખાતર મળી રહે એમાં પણ મદદ કરે છે.
કોઈપણ ગામનો વિકાસ કરવો હોય તો સારા રસ્તા તો જોઈએ જ, બરાબર ને? એક ગામથી બીજા ગામ જવું હોય તો રસ્તો તો પાક્કો જોઈએ. તો આ રસ્તાઓ બનાવવા અને એનું સમારકામ કરાવવાનું કામ પણ તાલુકા પંચાયત જ સંભાળે છે.
સરકાર તો ઘણી બધી સારી યોજનાઓ બનાવે છે, પણ એનો લાભ સાચા લોકો સુધી પહોંચવો જોઈએ. આ કામ તાલુકા પંચાયત કરે છે. એ સુનિશ્ચિત કરે છે કે સમાજના જે લોકોને મદદની જરૂર છે એમના સુધી સરકારી યોજનાઓનો લાભ પહોંચે.
અને જ્યારે કોઈ મુશ્કેલીનો સમય આવે, જેમ કે પૂર, વાવાઝોડું કે દુકાળ, ત્યારે સૌથી પહેલાં મદદ માટે કોણ પહોંચે? તાલુકા પંચાયત. આવા સમયે લોકોને તાત્કાલિક મદદ પહોંચાડવી, એમના માટે રાહતની વ્યવસ્થા કરવી, આ બધું જ કામ એ સંભાળે છે.
ઓકે, તો આપણે જોયું કે પંચાયત કેટલા બધા કામ કરે છે. આરોગ્ય, શિક્ષણ, રસ્તા, લિસ્ટ લાંબુ છે. પણ હવે મનમાં સવાલ થાય કે આ બધા માટે પૈસા એટલે કે ભંડોળ ક્યાંથી આવે છે? ચાલો એ પણ જાણી લઈએ.
આ ડોનટ ચાર્ટ જુઓ, બધું એકદમ ક્લિયર થઈ જશે. સૌથી મોટો ભાગ જે દેખાય છે એ છે સરકારી ગ્રાન્ટ, એટલે કે રાજ્ય અને કેન્દ્ર સરકાર તરફથી મળતી મદદ. એ સિવાય જમીન મહેસૂલ જેવા કેટલાક ટેક્સ, જિલ્લા પંચાયત તરફથી મળતો ફાળો અને નાના મોટા દંડમાંથી પણ આવક થાય છે. પણ મુખ્ય આધાર તો સરકારી ગ્રાન્ટ પર જ છે. તો ચાલો, આટલી બધી વાત કરી, એને ફટાફટ એકવાર રિવાઇઝ કરી લઈએ, એટલે કે મુખ્ય મુદ્દા ફરી યાદ કરી લઈએ.
તો આખા વિશ્લેષણનો સાર શું છે? બસ આ ત્રણ મુદ્દા યાદ રાખો. પહેલું, એની રચના. આ એક ચૂંટાયેલી સંસ્થા છે, જેમાં બધાને પ્રતિનિધિત્વ મળે એ માટે અનામતની પણ વ્યવસ્થા છે. બીજું, એના કાર્યો. એ આપણી પાયાની જરૂરિયાતો જેવી કે આરોગ્ય, શિક્ષણ અને રસ્તાઓનું ધ્યાન રાખે છે. અને ત્રીજું, એની આવક. આ બધા કામ કરવા માટે એને પૈસા મુખ્યત્વે સરકારની ગ્રાન્ટમાંથી મળે છે. બસ આટલું જ.
અને હવે છેલ્લે એક સવાલ જે આપણે સૌએ પોતાની જાતને પૂછવાનો છે. એક સારો અને વિકસિત સમાજ બનાવવા માટે તાલુકા પંચાયત જેવી સ્થાનિક સંસ્થાઓની ભૂમિકા ખરેખર કેટલી મહત્વની છે? આના પર જરૂર વિચારજો. કદાચ આગલી વખતે જ્યારે પંચાયતની ચૂંટણી આવે ત્યારે આપણે એને એક અલગ જ નજરથી જોઈશું.